તો Surendranagar થાનગઢના તરણેતરના મેળામાં પણ બનાવ બન્યો, જેમાં દારૂના નશામાં યુવકે મહિલાઓ સાથે ગેરવર્તણૂક કરી. ગેરવર્તણૂક કરનારા નશાબાજોને પોલીસે મેથીપાક ચખાડ્યો. પોલીસે નશામાં ચકચૂર યુવકને કાયદાનું ભાન કરાવ્યું. યુવક મહિલાઓ અને અન્ય લોકોને પરેશાન કરતો હતો. દાદાગીરી કરી રહેલા યુવકને પોલીસે બરાબરનો પાઠ ભણાવ્યો. તો જે રીતનો વિડીયો છે તે પણ સામે આવ્યો છે અને પોલીસે પાઠ ભણાવ્યો હતો કાયદાનો, અને ત્યારબાદ જે યુવક છે જે નશો કરીને છાકટો બન્યો હતો એને સાઈડમાં લઈ જઈને બરાબર મેથી પાક છે તે પોલીસ દ્વારા ચખાડવામાં આવ્યો. Surendranagar તરણેતરનો આ મેળો છે, જેમાં હજારોની સંખ્યામાં જે લોકો હોય છે તે મેળાને જોવા આવતા હોય છે. ત્યારે નશામાં યુવક પહોંચ્યો હતો અને મહિલાઓ સાથે તેમજ અન્ય લોકો સાથે ગેરવર્તણૂક કરી રહ્યો હતો. ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે તાબડતોબ પહોંચી આવી હતી અને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. દાદાગીરી કરી રહેલા યુવકને પોલીસે બરાબર પાઠ ભણાવ્યો છે અને આ રીતની ઘટનાઓ જે છે તે પણ સામે આવે છે. ઘણીવાર જ્યારે પણ મેળાનું આયોજન થતું હોય છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં અલગ અલગ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં, ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં જ્યારે લોકો આવતા હોય છે મેળો પરિવાર સાથે નિહાળવા માટે, ત્યારે આ રીતના જે આવારા તત્વો હોય છે તે પણ પહોંચતા હોય છે અને ત્યારે પોલીસ બંદોબસ્ત જે રીતે ખાસ ગોઠવવામાં પણ આવતો હોય છે. સીસીટીવી કેમેરા તેમજ ખાસ મહિલાઓ માટે she team હોય છે તે પણ આમાં કાર્યરત થતી હોય છે. ત્યારે જ્યારે આ બનાવ સામે આવ્યો છે, તેનો વિડીયો સામે આવ્યો અને તમામ જે આવારા તત્વો છે, લુખ્ખા તત્વો છે, અસામાજિક તત્વો છે, તેઓના માટે આ સીધો જ સંદેશ જાય છે કે પોલીસ છે તે કાયદાનો પાઠ બરાબર ભણાવશે, એટલે કે કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે, તે ચરિતાર્થ અહીંયા થાય છે અને તો જ જે એક પોલીસની છબી છે, સિંઘમની છબી છે તે સામે આવતી હોય છે અને ત્યારે જ તમામ જે લોકો હોય છે તે પણ પોલીસને પોતાના હમદર્દ માનતા હોય છે અને પોતાની સમસ્યાનું જે પણ નિરાકરણ હોય તેના માટે પણ ચોક્કસથી ડર્યા વગર લોકો પોલીસ સુધી જ પહોંચતા હોય છે. ત્યારે આ રીતના પાઠ ભણાવવા આવા અસામાજિક તત્વોને તે પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે જાહેર જનતા વચ્ચે જ્યારે તેઓને ઉઠક બેઠક કરાવવામાં આવે છે કે તેઓની ઉપર જ્યારે લાઠીચાર્જ કરવામાં આવે છે, ત્યારે જ જે જાહેર જનતા હોય છે તેમના મનમાંથી પણ જે ડર હોય છે, ભય હોય છે, તે આવા લુખ્ખા તત્વોનો ઓછો થતો હોય છે. તો આપણી સાથે ડીવાયએસપી સાહેબ વિશાલભાઈ રબારી જોડાઈ ચૂક્યા છે. સાહેબ, જે રીતે કાયદાનો પાઠ બરાબર આ લુખ્ખા તત્વોને આપે તેમજ પોલીસ કર્મચારીઓ દ્વારા ભણાવવામાં આવ્યો છે, શું કહેશો?
મેળામાં આ વ્યક્તિ જે છે એ પીધેલી હાલતમાં મહિલાઓ વચ્ચે આટાફેરા કરતો હતો અને એ દરમિયાન બીજા વ્યક્તિઓ સાથે માથાકૂટ થઈ અને પોલીસની જે પેટ્રોલિંગની ટીમ હતી એને રોકવાનો પ્રયત્ન કરો તેમની સાથે ઝપાઝપી જેવું કરતો હતો, એટલે ત્યારે પછી પોલીસે ના છૂટકે એના ઉપર બળ પ્રયોગ કરવો પડ્યો. એના લીધે જ આજે વિડીયો વાયરલ થયો છે, એના ભાગરૂપે જ છે.
જી, આભાર સાહેબ જોડાવા બદલ.